હા, ઊંઘ ચડી છે, ઊંઘ આવે તો.
એ ઊંઘ તો મને સડી, પણ અમારે કઈ હુવા હે નહીં, ભાગવાનું થાહે.
જાના હે.
એ દીકો, તારે આવવાનું છે બાકા?
હા, કઈ છે બધું હાથ ખાય છે ઈ જો.
હે, હાથ ખાય છે, જાય છે.
તો દયાન ગીત તો આવડતા નથી, પણ ગીત ગાવા જાય છે.
પાછળ બેહીશ અને પાંચ બધા ગાય પછી નહીં દઉં.
ગીતનો ગય નથી આવડતો એમ.
હા, તા આમ જો, ઈ તારી પાછળ હંતાઈ જાય. હું ગીત ગાવાને છે તે.
દેરાણી આગળ બેઠી હોય
હા, એમ.
તો
ગીતનો ગય નથી આવડતો મારા જેઠાણી. લગન છે ને બારમા મહિનામાં, તા લઈ જાવ.
કેટલું મસ્ત.
બહુ મસ્ત, સમજો કેટલું સરસ.
કેટલા વર્ષ જૂનું?
આ તો જો નાની નાની ગાડી. કેટલા, પાસઠ સિત્તેર વર્ષના નહીં હોય પૂર્ણિમાની?
કેટલા વર્ષ હશે પપ્પા?
પાસઠ વર્ષના નહીં હોય?
આ કેટલા વર્ષ જૂના હશે?
પચાસ વર્ષ તો પાક્કા જ છે. એમાં એવું છે કે આપણે કામવાળા અને શું કહેવાય, બેનને જે કહેવા જઈએ છે ને, એ બેનને કાલ બીજે દાડિયા જવાનું છે, એટલે કોઈ આવ્યું નથી.
બાર સાડા બાર.
તો અમારે પાસે ઓપ્શન જ નથી ને આપણે વહેલું જ સવારમાં પાર્લરમાં જવાનું પાંચ વાગ્યાનું. એટલે મેં કીધું કપડાં ધોઈ નાખ્યું.
અને આ લોકોએ શરૂઆત કરી દીધી છે બધાએ. તો હમ Hello friend, good morning and જય ભવાની.
મહેંદી.
કેમ છો બધા? તો જો સવાર સવારમાં આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને નાસ્તો પાણી કરી લીધા છે. અને હવે અમારે શરબત બનાવ્યું છે ભાભીએ, તો આપણે શરબત પીએ છીએ. અને અમારા મેડમજીએ માથું બાથું ધોઈ નાખ્યું છે, માથું બાથું ધોઈને આવી છે. હા હા, ઓકે,
કલર નાખ્યો હતો કે નહીં, એટલે હેર વોશ કરી નાખ્યા. જો ધો કાળા થઈ ગયા ધોળામાંથી વાળ.
એવું છે. બુડિયા બુડિયાને કલર કરવાયા હે.
એમ તો પછી
हाँ
વિજયભાઈ શું જોવે છે?
हमारे घर में सब बुढ़ी है, कोई जवान है ही नहीं।
हाँ, सब कलर लगाते हैं, ये बिटिया को छोड़ के, ये बिटिया को छोड़ के सब कलर लगाते हैं.
सब चीजें कलर लगा दिया।
ઓલો છોકરો નથી લગાડતો.
એક એ અમારે એ છોકરો તે નથી લગાડતા
અને જયવર્ધન નથી લગાડતો.
હા,
જયવર્ધન નથી લગાડતો.
એવું. બાકી
જયવર્ધન નથી લગાડતો.
શરબત સારું બન્યું.
હા, શરબત સરસ બન્યું હો.
ભરત જ
તું બનાવ્યું એટલે કઈ ઘટે નહીં.
ભરતભાઈ, તમારે શરબત છે ને ઠંડોમાંથી ગરમ થઈ જશે.
હા, એવું છે, તો આપણે પી લઈએ શરબત.
જો આપણે ગામડામાં શિયાળો આવી ગયો છે. ભરત વેસેલીન લગાડવા માંડ્યા છે. કેમ પગ બગ ફાટી ગયા?
હા, પગ ફાટી જાય. આ ફાટી નથી ગયા, પણ ફાટે નહીં ને એટલે.
હા હા, એવું છે, સરસ.
હા,
લ્યો,
આપણે આ લોકોને સણિયા લેવા હતા એટલે આપણે શિહોર આવ્યા હતા. તો શિહોરથી હવે પાછા.
ચણિયા રેન્ટ ઉપર, ચણિયા કાલ રાત્રે પહેરવા માટે.
હા
કાલે દાંડિયા રસ છે કે નહીં, એટલે ભરત એને લોકોએ બ્લેક કલરની લીધી છે ને, એટલે અમારી પાસે બ્લેક કલરના ચણિયા હતા નહીં, એટલે આપણે ચણિયા બુક કરાવવા આવ્યા હતા ને આપણને મળી ગયા હતા, આપણે હારે લઈ લીધા ચણિયા.
હા, હવે ડીકી ખોલી બતાવતી નહીં પછી બહાર જઈ.
સરપ્રાઈઝ કાલે જોઈએ જ લેશે બધા.
ઓકે. અને મોટા ભાઈ લેવા ગયા છે પાન આપણી માટે, કેમ કે શિહોર આવીએ એટલે આ લોકોને પાન ખાવા તો જોવે.
પાન પાન પાન, હા ઓ ઈ તો જોઈએ હો ભાઈ.
તો જો આપણે ઘરે આવી ગયા અને ઘરે આવી ગયા પછી આ બધાએ રસોઈ બસોઈ બનાવી નાખી. રસોઈ બસોઈ બનાવી એટલે આપણને લાગી છે ભૂખ, તો હવે આપણે જમી લઈશું.
બાને સમજી
રસોઈમાં ખાલી ભાત વઘાર્યા છે.
એટલે રસોઈમાં ખાલી ભાત વઘાર્યા છે.
હું ક્યાં ગઈ?
તો જો બે થઈને ભાત તૈયાર કરી નાખ્યા છે, બનાવી નાખ્યા છે.
હમ આઈને
હા, ઊંઘ ચડી છે, ઊંઘ આવે તો.
એ ઊંઘ તો મને સડી, પણ અમારે કઈ હુવા હે નહીં, ભાગવાનું થાહે. ઓય બે જવાલો જમવા. તો બાપુજી ની બેહી ગયા છે, મમ્મીજી.
હાલો.
चलना
હે
भगवान के नाम पे दे दे बाबा, भगवान के नाम पे दे दे।
चलो ले लो।
इतना नहीं चलेगा।
Good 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 good
मैंने सुबह भी कुछ नहीं खाया है। दया दीदी डालो इसमें थोड़ा और डालो।
पूरा ही डाल दी।
समोसा आपको
good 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 good.
अच्छे से डालना, हमारी बहुरिया को खाना खाना है।
बस है।
मेरी बाईडी को ज्यादा देना है।
हाँ
मुझे सपना के साथ गाना गाना है।
हूँ, और मुझे इसके साथ खाना खाना है।
Good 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 good
તો જો આપણે હવે જઈએ છીએ ભાવનગર. જમી કાઢી લીધું છે ને આ લોકો બેસી ગયા છે. શ્રુતબેન અમારે રાબેતા મુજબ રેગ્યુલર મોબાઈલ લઈને બેસી ગયા છે.
good.
મોબાઈલ લઈને બેસી ગયા છે રાબેતા મુજબ.
જયવર્ધનને જાવું છે, જો જાવ.
હા છે નહીં કાંઈ.
અમારે તો આવું જાના હે.
એ દીકો તારે આવવાનું છે બાકા?
હા,
એ જય
હે
કઈ જયવર્ધન હાથ ખાય છે ઈ જો.
હાથ ખાય છે.
તો આ ભૂખ્યો ભૂખ્યો હોય બિચારો.
અમારે શ્રુતુબેન તમારે
હે દીકરી,
જો તો બાએ મોબાઈલ
આવવાનું?
હાલો વા હાલો વા હાલો વા.
મેકી દીધો, પોતે નીકળી જશે.
આહા, પોતળી નો નીકળે, નો નીકળે પોતળી. હે દીકુ? હમ કાકા કે તો
થેલા હમાઈ રહે છે, લેતા જાવ ને.
હે
ના ના હો, ના ના ના, થેલામાં નથી નાખવાનો.
એ દીકરી હમ
હમ હા, બોલો હું.
હે વિજય, થેલામાં નાખતા જાવ,
ના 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 ના, થેલામાં નથી નાખવાનું હો ભાઈ, આ થોડું પાર્સલ છે મારું.
મોઢું બહાર રાખવાનું. હે
અબુલી અબુલી અબુલી,
હમ મારો દીકરો છે, પાર્સલ નથી કઈ. હા.
અબુલી.
આવ સાવ સાના માના જલ્દી આવવાનું છે હાજે,
હાલો જાઓ.
તો જો હું ભાવનગરથી ઘરે આવી ગયો અને અમારા મેડમજી રેડી થઈ ગયા છે અને મમ્મી આજે રસોઈ બનાવી નાખી. તો ફટાફટ આપણે જમી કાઢવી, કેમ કે આપણે મામાના ઘરે જવાનું છે.
કારણ કે નવ તો વાગી ગયા છે ઓલરેડી.
એટલે એટલે મામાના ઘરે જવાનું હતું, એટલે ફટાફટ બ્લોગ શૂટ ન કરાણો, ફટાફટ જમી લીધું. જમીને આ મેડમજી જો અમારે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો જો અમારે મેડમજી કેમ લાગે છે કેજો.
નથી હારા લાગતા, હાડીની પાટલી વિખાઈ ગઈ છે.
અને અને અમારા આ
આ એ આ એ હાડી પાટલી ભીડ દીધી. આમ જો કેવી એને પાટલી ભીડ
તો આમ જો બચારી
નહીં, હું તને હરખી ભીડ દઉં છું.
આખી વીખી નાખી.
બચારી મારું ઓને કેવી પાટલી ભીડ દીધી જો. એને જેઠાણી પણ દેખાડ્યું હો,
તે મારે કરતું તો કાઢવામાં તકલીફ પડે.
તને કહું, એને જેઠાણી પણ દેખાડ્યું ને. હે તો
દેખાડ્યું હો ભાઈ, દેખાડ્યું તો
હું જેઠાણી છું એને ખબર પડવી જોઈએ.
તો અને અમારા સુતુબા તૈયાર થઈ ગયા છે.
હા એમ.
હા.
હું દેરાણી છું.
લગ્નમાં જાય છે.
કે મારે
તો જો મામાના ઘરે આ લોકો ગીત ગાવા જાય છે.
તો દયાન ગીત તો આવડતા નથી પણ ગીત ગાવા જાય છે.
તારી પાછળ બેહીશ અને હું પાંચ બધા ગાય પછી નહીં દઉં.
ગીત નો ગય નથી આવડતો એમ.
હા, તા આમ જો ઈ તારી પાછળ હંતાઈ જાય. હું ગીત ગાવાને છે તે.
આમથી તો ન દેખાવ, દેરાણી આગળ બેઠી હોય.
હા, એમ. ગીત નો ગય નથી આવડતો મારા જેઠાણી બિચારી.
ગીત હું ગાવા તો આપણે લગ્નમાં
હે અને રો હાટુ ન્યા હારવાર લીધો.
એટલે લઈ તો જવું પડે ને બધે વિશે.
તો જો આપણે આ લોકોને મામાનું ઘર આગું નથી, પણ એને તોય ગાડી લઈને આપણે મૂકવા જવા પડશે.
તો હું લેવા નાખી દીધી
તો હાલો એ ગાડીમાં બેસી જાઓ.
હાલો
હાલો લોક ખોલો, હાલો હાલો ગાડીમાં ખડકાવો હાલો.
હાલો ખડકાવ.
ના ઢોલ ના કેમ નહીં?
તો ચાલો આ લોકોને આપણે ડ્રોપ કરી દઈએ મામાના ઘરે અને પછી આપણે પાછા વહી આવીએ. જો આપણે મામાના ઘરેલી આવી ગયા છીએ અને મામાના ઘરેલી આવ્યા અને આ લોકોને હજી ફોટા
ના મને તો વાંધો હતો.
શું તો હજી હું મૂકી રહી છું બાપા.
પડાવવા છે. અડધી રાત થઈ તો હજી ફોટા પડાવવા છે, તો બેસી ગયા છે.
ફોટા પડાવવાના જ હોય ને, તમે પાડ્યા નહોતા હરખા ફોટા.
હું
આ હું લાવી જાનું મામી ઘરે.
આ મામી આપ્યું કે તમારા ઘરે લગન છે ને બારમા મહિનામાં તા લઈ જાવી.
કેટલું મસ્ત.
બહુ મસ્ત સમજો કેટલું સરસ.
કેટલા વર્ષ જૂનું?
આ તો જો નાની નાની ગાડી કેટલા પાસઠ સિત્તેર વર્ષના નહીં હોય પૂની મામી, પાસઠ વર્ષના નહીં હોય,
કેટલા વર્ષ હશે પપ્પા? આ કેટલા વર્ષ જૂના હશે?
પચાસ વર્ષ તો પાક્કા જ છે આના. પૂની મામી નાણાના છે, પૂની મામી નાણાના.
પૂની મામી
હા
કેટલું મસ્ત લાગે જો.
સરસ લાગે.
પચાસ
પચાસ વર્ષ,
બે
વર્ષ એટલે તો પચાસ વર્ષ જૂના કાચ તો તું જો
પચાસ વર્ષ પહેલા.
રોડલિયા.
પેલાના
મમ્મીને આવે ટેસ્ટ
કઈ ગયા. આ બધા કેમ?
આયો.
હાલો તો ફોટા પાડો લ્યો.
પચાસ પચાસ વર્ષ જૂની વસ્તુ.
તો ફ્રેન્ડ જો આપણે ફોટા બોટા પાડી લીધા અને ફોટા બોટા પાડીને ભાઈ એના કપડાં બપડા ચેન્જ કરી નાખ્યા અને રાતે કરતા એટલે સાડા બાર, હા અત્યારે સાડા બાર થયા છે અને સાડા બારે બાયું કપડાં ધોવા બેઠ્યું છે. હવે જુઓ અત્યારે રાતના બાર સાડા બાર.
એમાં એવું છે કે આપણે કામવાળા અને શું કહેવાય બેનને જે કેવા જઈએ ને એ બેનને કાલ બીજે દાડિયા જવાનું છે એટલે કોઈ આવ્યું નથી, તો અમારે પાસે ઓપ્શન જ નથી ને આપણે વહેલું જ સવારમાં પાર્લરમાં જવાનું પાંચ વાગ્યાનું. એટલે મેં કીધું કપડાં ધોઈ નાખ્યું. આ તો હુઈ ગઈ હતી, હુતેલી જગાડી એને મેં.
આવ્યું કઈ દેરાણી હોય દર કરે બરાબર છે, આ મને કુવાય નથી દે.
પણ એમાં એવું છે આપણા કપડાં તો આપણે એડજસ્ટ થઈ જાય, પણ બિચારા નાના છોકરાના કપડાનું શું કરવું? એટલે દયા, એટલે તને કીધું મેં.
કાંઈ વાંધો
તો અત્યારે જુઓ બાર વાગ્યે આ લોકો કપડાં ધોવે છે. બાર સાડા બાર સાડા બાર થયા, બારે ને સાડા બાર. અને અને આ બાપુજીને મોકલી દીધા ને સોડા લેવા.
હવે પછી કંઈક નાસ્તો બાસ્તો કરાવજો પાછો. તો વાંધો નહીં.
તો બાપુજીને સોડા લેવા મોકલી દીધા, સિંગ ને સોડા,
હે
ઓકે.
સિંગ ને સોડા.
તો વાંધો નહીં,
તમને અહીંયા દઈ જાવી કે તમે ન્યા આવશો?
ના ના, અમે એ પોઝિશન લેવું તમ તાર ન્યા
અમે ન્યા ન્યા નીચે બેસી જાવ તમ તારે.
એવું છે, એવું છે.
ખાટલે નો બેસવા દ્યો ને તો.
હા એમ.
તો ચલો આપણે છે ને બાપુજી લઈને આવે જ છે હમણાં સોડા, બરાબર? તો થોડી વારમાં તમને જરાક અમે આકલો મારશું, આવી જાય તમે.
એટલે હાબુ દેવાનું છે મને લઈ.
તો જો આપણે સોડા આવી ગઈ છે, મમરા આવી ગયા છે, વેફર આવી ગઈ છે, સિંગ આવી ગઈ છે અને આ લોકોએ શરૂઆત કરી દીધી.
એમ કપડા આમાં બનાવો.
હમ
મહેંદી વહી જશે હાથમાં, દેરાણીએ મને કપડા ધોવડાવ્યા જવું.
એવું છે એમને અડધી રાતે તો તો ઘાટી આવી હો ભાઈ તારે મહેંદી.
મારી નહીં જાય, મારી નહીં જાય, એની એકની જશે, મારી નહીં જાય.
હે
હાથી દાદાને પાણી પાવા લઈ ગઈ તને, એટલા બધા હાથી દાદા છે, પાણી તો પાવું ને.
બાપુજી સોડા પીવે છે હો ભાઈ.
તો જો અત્યારે વાગી ગયા છે રાતના અઢી અને આપણે કપડાં બપડા ધોઈને બધું કામ પતાવીને અંદર આવી ગયા છીએ અને આપણે હવે જસ્ટ દોઢ કલાક જ સુવાનું છે, કારણ કે આપણે ચાર વાગે તો જાગવાનું છે, પાર્લરમાં જવાનું છે માટે. તો હવે ફટાફટ સૂઈ જઈએ. તો આજના વ્લોગને હવે આપણે એન્ડ આપીએ. તો મારો આજનો વ્લોગ તમને કેવો લાગે પ્લીઝ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને જો ફેસબુકમાં મારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.